નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જાણીએ સિગ્નેચર બ્રિજ અર્થાત sudarshan setu વિશે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે ઓખા અને bet dwarka ને જોડતા સુદર્શન સેતુનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ બ્રિજ બે પોઈન્ટ પચીસ કિલોમીટરથી પણ વધુ લંબાઈ ધરાવે છે. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં બનેલો આ બ્રિજ ગુજરાતનો સૌથી લાંબો કેબલ બ્રિજ છે. રત્નાકર સમુદ્રમાં બનેલ આ બ્રિજનો અંદાજિત ખર્ચ નવસો એસી કરોડ છે. બ્રિજની વિશેષતા જોઈએ તો તે ત્રીસ મીટરની પહોળાઈ ધરાવે છે, જેમાં એકસો બાવન જેટલા કેબલનો ઉપયોગ થયો છે. કેબલની લંબાઈ એક હજાર આઠસો અગિયાર કિલોમીટર જેટલી છે. વક્ર આકારના પાયલન પર બનેલ ભારતનો આ સૌપ્રથમ અને વિશ્વનો બીજા નંબરનો બ્રિજ છે. બ્રિજની બંને બાજુ ભગવદ્ ગીતાના શ્લોક, ભગવાન krishna ના પ્રતીકો, સૌર પેનલ અને વ્યૂ ઇન ગેલેરી જેવા આકર્ષણોનો સમાવેશ થાય છે. સુદર્શન સેતુના ઉદ્ઘાટન પ્રસંગે ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ દરિયામાં ડૂબી ગયેલી dwarka નગરીના દર્શન પણ કર્યા હતા. આ પ્રસંગે તેમણે જાહેરાત કરી હતી કે હજારો વર્ષ પહેલા દરિયામાં ડૂબી ગયેલી ભગવાન શ્રી krishna ની સુવર્ણ નગરી મૂળ dwarka ને પ્રવાસીઓ સબમરીન દ્વારા ત્રણસો ફૂટની ઊંડાઈએ જઈ સમુદ્રની કુદરતી સુંદરતા સાથે મૂળ dwarka ને પણ નિહાળી શકશે.